નમસ્કાર મિત્રો, ભાઈ આપણો છે ને ફર્સ્ટ બ્લોગ એટલે મિની બ્લોગ મેં અહીંયા શૂટ કર્યો છે. અહીંયા આગળ અમદાવાદમાં પહોંચી ગયો તો અમદાવાદમાં પ્રાઇમ લોકેશન કહેવાય એટલે વસ્ત્રાપુર લેક. અને વસ્ત્રાપુર લેક તમે જાઓ તો અહીંયા સિટી સમોસા નવું ઓપનિંગ થઈ ગયું છે. અહીંયા અત્યારે તમે જશો ને તો ભીડ એટલી થઈ જાય છે ને, કારણ કે બધી વસ્તુ છે ને એકદમ ક્વોલિટી ક્વોન્ટિટીવાળી વસ્તુ છે. અહીંયા દસ રૂપિયામાં આમના સિટી સમોસા, જે એમના સમોસા છે ને એ જબરજસ્ત છે હો. અને વડાપાવમાં અલગ અલગ પ્રકારની વેરાયટી આવી છે અહીંયા. અને ક્રિસ્પી વડાપાવ કંઈક નવું ટ્રાય કરજો અહીંયા જાઓ તો. ક્રિસ્પી વડાપાવ બી જબરજસ્ત છે. આમના બ્રેડ પકોડા બી જબરજસ્ત છે હો ભાઈ. બધી વસ્તુ છે ને ગરમા ગરમ એટલે મળી જાય તમને તો જલસા પડી જાય ને. તો છે ને ગરમા ગરમ વસ્તુ ખાવું હોય ને તો એકવાર વિઝિટ તો કરવી જ પડે અહીંયા આગળ, અને તમારા પૈસા વસૂલ થઈ જશે. એકવાર જશો ને તો હું તો કહું છું ને તો બીજી વાર જશો. અમદાવાદમાં ખાસ આવો તો વસ્ત્રાપુરમાં સિટી સમોસાની મુલાકાત લેજો. અને આપણે નવી ચેનલ અત્યારે બનાવી છે તો એના છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને છે ને આવા વીડિયો હવે નવા નવા વીડિયો આવતા રહેશે હો. તો ટેસ્ટ બી જબરજસ્ત છે, અહીંયા વિઝિટ કરી દેજો હો ભાઈ. તો પહોંચી જ જજો લ્યા.